માતાજી મિત્રો, આજના ચેલેન્જ વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો ચેલેન્જ વિડિયો છે તો હાથ બોધી અને ફાફડા ખાવાના. જે પહેલાં ફાફડો ખાઈ જશે અને આ અહીંયા સિક્કા મેળેલા અહીં, આ સિક્કામાં આવીને મોઢાથી સિક્કો લઈ લે એ વિજેતા ટીમ ગણાવવામાં આવશે. તો પહેલો રાઉન્ડ સ્ટાર્ટ કરીએ. સ્ટાર્ટ. 1 મિનિટનો સમય રાખવામાં આવે છે. સ્ટાર્ટ કરો, ચાલુ કરો. 1 મિનિટનો સમય છે. ફટાફટ કોણ ફાફડા ખાઈને સિક્કો ગાલ દે મોઢામાં તો એનું નામ વિજેતા ટીમ થશે. આપણે મિનિટ કેન્સલ જ છે. જે પહેલા ખાઈ રહ્યા ને આઈને મોઢામાં સિક્કો ગાલ દે, બરોબર ને? ટૂંકમાં ફાફડા ખાઈ જવાના.
પડે નહીં કમે.
હાથ છૂટવાની જોઈએ.
બોડી છૂટી ગયો તું.
ખો ફટાફટ.
હવે બોડીમાં ફરના ફાફડા હાથ છોડીને કે એમ કરતો. હાથ ઉપર છોડીને લાપ દો.
ખો ખો ખો, ફટાફટ ફટાફટ. જેના વિજેતા થવું એને બધા ખાઈ જવાના, કોઈ રહેવું નહીં જોઈએ. આહો છે, આહો. ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ. ફટાફટ ફટાફટ ફટાફટ.
બોડી બધું બહાર ખાઈ ગયું.
ચાલ્યો પણ.
આજના વિજેતા છે
પતી ગયો. હવે સિક્કો કોણ મોઢામાં લાઈન ગાલ દે?
જાય જશે.
રાજદીન હે. હા, વેરી ગુડ, વેરી ગુડ. તો બીજો રાઉન્ડ સ્ટાર્ટ થઈ ગયો છે, તો ચલો ચાલુ કરો. જમ ફરીને ખાવું એમ છૂટ પાછી.
સૌથી પહેલા કોણ ખાઈ જાય રૂપિયો મોઢામાં ગાલ દે. ચલો છોકરાઓ, તાલીઓ પાડો. ફાફડા ખાવાની ઇનામ જીતો, ફાફડા ખાવાની ઇનામ જીતો, ફાફડા ખાવા ઇનામ જીતો. ફટાફટ ફટાફટ ફટાફટ. બસ બસ.
દોરો સહી.
ગોરનું હોર વાળી ખાઈ દો. બને ત્યાં સુધી આ ચેનલને શેર કરતા રહેજો, વિડીયોને શેર કરજો. આ ચેનલમાં કોણ વિજેતા થાય છે?
તું બાજી તું ફૂંક મારે હે.
ઘેણું બધું ખાઈ જવાનું.
દોરો ખાય પડી દોરો ઈ એ પડી ગઈ પાછળ. છૂટી ગયું.
<laughs> રિમ્પલ વિજેતા. બધા રાઉન્ડ પૂરા થઈ ગયા છે. એમાં વિજેતા છે પ્રિયંકાબેન, આગળ આવો. અને બીજા નંબરમાં રાજલબેન. રાજલબેન વિજેતા ચો હતો? તમે પાછળ જતા રહો. રિમ્પલી. તો આ બે માણસો વિજેતા થયા છે. અને ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.